નમસ્કાર મિત્રો, શિક્ષણદીપ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે અગિયાર સપ્ટેમ્બરના રોજ વ્યક્તિ વિશેષ તરીકે આપણે વાત કરીશું હાસ્યનું બીજું નામ એટલે જ્યોતીન્દ્ર દવેની, જેઓ ગુજરાતી ભાષાના જાણીતા હાસ્ય લેખક છે. જ્યોતીન્દ્ર હરિહર શંકર દવેનો જન્મ એકવીસમી ઓક્ટોબર ઓગણીસો એકના દિવસે દક્ષિણ ગુજરાતના સુરત શહેર ખાતે થયો હતો. તેમના માતાનું નામ ધનવિદ્યા ગૌરી અને પિતાનું નામ હરિહર શંકર હતું. તેમના લગ્ન ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસમાં કરસુખબેન સાથે થયા હતા અને પુત્રી રમા, પુત્ર પ્રદીપ અને અસિતના તેઓ પિતા બન્યા. તેમનું ઘર સુરતના આમલીરણ વિસ્તારમાં આવેલું છે. એમના ઉપનામ તરીકે એમને યયાતિ, ગુપ્તા અને અવળી અવળવાણિયાનું ઉપનામ મળેલું છે. એમણે ઓગણીસો ઓગણીસમાં મેટ્રિક, ઓગણીસો ત્રેવીસમાં બીએ અને ઓગણીસો પચીસમાં એમએની પદવીઓ સુરતમાંથી મેળવી હતી. ઓગણીસો છવ્વીસથી ઓગણીસો તેત્રીસ સુધી તેઓ મુંબઈમાં કનૈયાલાલ મુનશી સાથે ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ લખવાના કાર્યમાં જોડાયા. મુનશી જેલમાં હતા એટલો થોડો સમય તેમણે કબીબાઈ હાઈસ્કૂલમાં અધ્યાપન કાર્ય કર્યું. એમણે ગુજરાત માસિકનું સહસંપાદન પણ કરેલું. ઓગણીસો તેત્રીસથી ઓગણીસો સાડત્રીસ દરમિયાન તેમણે સુરતની એમટીબી કોલેજમાં ગુજરાતીમાં અધ્યાપન કાર્ય કર્યું. કનૈયાલાલ મુનશીની વિનંતી પર તેઓ ફરી મુંબઈ આવ્યા અને મુંબઈ સરકારના કાર્યાલયમાં ભાષાંતરકારનું કામ તેમની ઓગણીસો છપ્પનમાં નિવૃત્તિ સુધી કર્યું. તેમણે પછી મુંબઈની વિવિધ કોલેજમાં અધ્યાપન કાર્ય કર્યું. તેઓ માંડવી કચ્છ ખાતે પ્રિન્સિપાલ પણ રહ્યા હતા. તેઓ ઓગણીસો છાસઠમાં ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ રહ્યા હતા. આ થયો એમનો અભ્યાસ. હવે આપણે એમના સર્જન વિશે માહિતી મેળવીશું. તેમની મુખ્ય રચનાઓમાં રંગ તરંગ ભાગ એકથી છ ઓગણીસો બત્રીસથી ઓગણીસો છેતાલીસ સુધીમાં રચાયેલી, જ્યોતીન્દ્ર તરંગ, રેતીની રોટલી ઓગણીસો બાવન, વડ અને ટેટા હાસ્ય નિબંધો, અમે બધા નવલકથા ઓગણીસો છત્રીસમાં, વ્યતીતને વાગોળું છું આત્મકથા, હાસ્ય નિબંધ સંગ્રહ દસ, હાસ્ય નવલકથા એક, આત્મકથા વગેરે મુખ્ય છે. વળી તેમના અવસ્તુ દર્શન, અશોક પારસી હતો, મહાભારત એક દ્રષ્ટિ, મારી વ્યાયામ સાધના, સાહિત્ય પરિષદ જેવા ઘણા નિબંધો પણ તેમણે ગુજરાતી ભાષાને આપ્યા. કાવ્યોમાં તેમણે આત્મપરિચય, એ કોણ હતી તથા લગ્નના ઉમેદવાર જેવી નાટ્ય રચનામાં તેમણે તેમની પ્રતિભાનો પરિચય આપ્યો. ઉપરાંત વિષપાન ઓગણીસો અઠ્યાવીસ એ તેમની પ્રારંભિક અવસ્થામાં રચાયેલું એમનું ઐતિહાસિક ત્રિઅંકી નાટક છે. વડ અને ટેટા ઓગણીસો ચોપન એ મોલિયરના પ્રહસન માઇઝરનું રૂપાંતર છે. સામાજિક ઉત્ક્રાંતિ ઓગણીસો ત્રીસ તથા અબ્રાહમ લિંકન જીવન અને વિચાર ઓગણીસો એકસઠ એમના અનુવાદ ગ્રંથો છે.
ખોટી બે આની, લગ્નનો ઉમેદવાર, પાનના બીડા, સોયદોરો, ટાઈમ ટેબલ વગેરે તેમની મહત્ત્વની કૃતિઓ છે. એમને મળેલા પુરસ્કાર: એમણે ઓગણીસો ચાલીસમાં નર્મદ સુવર્ણચંદ્રક અને ઓગણીસો એકતાલીસમાં રણજીતરાવ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તેમના માનમાં ગુજરાતી સાહિત્ય પરિષદ તરફથી દર વર્ષે હાસ્ય સાહિત્યકારને જ્યોતીન્દ્ર દવે પારિતોષિક અર્પણ થાય છે. આવા એક મહાન હાસ્યકારનું અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો ને એંસીના રોજ મુંબઈ ખાતે અવસાન થયું હતું. Thank you.